પરોઢિયે મળસ્કે અમૃત વેલામાં આ શરીર નિદ્રામાંથી જાગૃત બન્યું અને ધ્યાન કર્યું, ધ્યાનસ્થ થયો. ત્યારબાદ જેવું ભર ભાંખરું થયું એવું સ્વગૃહેથી ચાલવાનું શરૂ કર્યું છે અને હવે ખેતરોમાં સૂરજ દેવતાની આરાધના કરશું, વિટામિન ડી લઈશું, દિવસની શરૂઆત કરીશું. આજે દિવસની શરૂઆત મારે જગદીશભાઈ મહેતા સાહેબના ગધેથડ આશ્રમ, ગધેથડ ગાયત્રી આશ્રમની જે એમની મુલાકાત છે વર્તમાન, ત્યાં એક ડાયરા જેવો કાર્યક્રમ હતો. ચીરાચાલુ ડાયરા જેવો કાર્યક્રમ નથી લાગતો મને, પણ આધ્યાત્મિક ઉર્જાવાળો જે એક સાંસ્કૃતિક આધ્યાત્મિક ડાયરો હોય એ પ્રકારનો ત્યાં માહોલ હતો. ગુજરાતી રોકસ્ટાર, ગુજરાતના જેનજીના ફેવરિટ રોકસ્ટાર ગાયક કીર્તિદાન ગઢવી ત્યાં ઉપસ્થિત હતા. તળપદી ભાષામાં ગુજરાતના સમાજ જીવનની વાતો કરી આપણા સૌને 2-3 દાયકાથી પ્રેરણા આપનારા માયાભાઈ આહિર ત્યાં હતા. બીજા પણ દિગ્ગજ કલાકારો હતા. અને આ બધાની વચ્ચે મિત્રો કૌતુકનો વિષય એ હતો કે અચાનક સાફો પહેરી અને જગદીશભાઈ મહેતાનું સ્ટેજ ઉપર અવતરણ થયું. ત્યારબાદ એમને ગધેથડ આશ્રમની જે આધ્યાત્મિક ઉર્જા પુંજ છે, ત્યાંના જે વાઇબ્રેશન છે, ત્યાંનો જે માહોલ છે, એક સાધક માટે, જીવન મુક્તિ તરફ આગળ વધેલા સાધક માટે કેવું ત્યાં અનુરૂપ માહોલ છે, એ તમામ વસ્તુઓનું એ વર્ણન કરે છે, આખું વિવરણ કરે છે. કઈ રીતે ક્ષત્રિય યુવાનો ત્યાં ગાયત્રી મંત્રના પાઠ કરે છે એ પણ ખૂબ જ કૌતુક, જિજ્ઞાસા અને આકર્ષણ જન્માવે એવો વિષય હતો. કેમ કે ક્ષત્રિય જ્યારે આધ્યાત્મ જગતમાં પ્રવેશે એટલે રાજ ઋષિ બની જાય. રાજા જનક જેવા રાજ ઋષિ બને, ભગવાન કૃષ્ણ જેવા, ભગવાન રામ જેવા રાજર્ષિ બને. એટલે મહેતા સાહેબના કહેવા મુજબ એ જગ્યામાં ક્ષત્રિય યુવાનો ખૂબ મોટી સંખ્યામાં એનો હિસ્સો છે, એના અનુયાયી છે, ત્યાં સાધના કરે છે. આધ્યાત્મિક ઉર્જા એ આશ્રમથી લઈ સમગ્ર વિસ્તારમાં અને ગુજરાતમાં ફેલાવવાનો પ્રામાણિક પ્રયાસ કરે છે. અને આપણે સૌને ખબર છે કે ભગવાન સ્વામિનારાયણ, સહજાનંદ સ્વામી, નીલકંઠ સ્વામી એ જ્યારે છપૈયા ઉત્તર પ્રદેશ છોડી અને ગુજરાતની સીમાઓમાં પ્રવેશ્યા ત્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી આસપાસના વિસ્તારોમાં કાઠિયાવાડ હતું, કાઠી દરબારોના ઘરાશ હતા, કાઠી દરબારોના રજવાડા હતા. અને આપણે સૌ જાણીએ છીએ કે શરૂઆતના તબક્કે જે કંઈ સ્વામિનારાયણ સંપ્રદાયને ગુજરાતની અંદર એક મજબૂત પંથ સંપ્રદાયની શરૂઆત કરવા માટેનો જે માહોલ મળ્યો એની પાછળ દાદા ખાચર સાહેબ કાઠી દરબારનું અમૂલ્ય યોગદાન છે, જે બાદમાં આધ્યાત્મિક ઉન્નતિ પામી અક્ષર નિવાસી થયા. તો આ એક ખૂબ જ એક સકારાત્મક વાત એ હતી કે ગધેથડ આશ્રમના વહીવટમાં ક્ષત્રિય યુવાનો છે અને શાસ્ત્ર અને શસ્ત્ર, આ તો ઠીક છે, પાછળના સમયમાં આપણે શસ્ત્ર મૂકી દીધું અને માત્ર શાસ્ત્રની સુફિયાણી ઠાલી સુગર કોટેડ વાતો કરી કરી અને આપણે આ સંસ્કૃતિને નુકસાન કર્યું. બાકી ક્ષત્રિય યોદ્ધાઓ દસમી પિતા ગુરુ ગોવિંદસિંહ સાહેબથી લઈ ભગવાન રામ અને કૃષ્ણ બાદ મહારાણા પ્રતાપ હોય કે શિવાજી હોય, ક્ષત્રિય યોદ્ધાઓની અંદર સંત અને સુરા, સંત અને યોદ્ધા બંનેનો સમન્વય હંમેશા રહ્યો છે. તો ગધેથડ આશ્રમને લઈ અને મહેતા સાહેબે જે વાત કરી, ક્ષત્રિય યુવાનોનું જે યોગદાન છે એ ખૂબ જ આપણને સૌને એક ગર્વની લાગણી અનુભવાવે એ પ્રકારની વાત છે. ગઈકાલે મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતા મારું હંમેશા એક ફેવરિટ આધ્યાત્મિક પુસ્તક છે, આપણો તો ધર્મગ્રંથ, કે હંમેશા હું નવરાશની પળોમાં શ્રીમદ ભગવદ્ ગીતાને વાંચું. ગઈકાલે બપોરે સંયોગ જુઓ તમે, ગઈકાલે સાંજે શ્રીમદ ભગવદ્ ગીતા ઘણા દિવસ બાદ મેં ખોલી, બીજા અધ્યાયનું વાંચન કરતો હતો. એમાં એક શ્લોક છે, ભગવાન કૃષ્ણને અર્જુન પૂછે છે કે હે પ્રભુ, હે ભગવાન, હે કૃષ્ણ, સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણો કયા? જેની બુદ્ધિ હંમેશા સ્થિર રહે, આસપાસ ગમે તેવો ઘટનાક્રમ બને પણ જેની બુદ્ધિ હંમેશા સ્થિર રહે અને એ પ્રસંગોચિત યોગ્ય નિર્ણય કરે, આવા પુરુષના વર્ણન લક્ષણો મને કહો. તો ભગવાન કહે છે કે માન અપમાન, જય પરાજય, નિંદા સ્તુતિ, લાભ હાનિ, ઠંડી ગરમી, સુખ દુઃખ, સિદ્ધિ અસિદ્ધિ, તમામ પ્રકારની બહારનો જે ક્રિયાકલાપ છે એનાથી જે અછૂતો રહે, જલ કમલવત રહે. જેમ આપણને ખબર છે કે જળથી કમળનું પાંદડું અંદર રહેવા છતાં પણ અછૂતું રહે, જેની અંદર ન રાગ હોય, ન દ્વેષ હોય, ન મિત્ર ન શત્રુ, આ ભાવે આખા સંસારને સમદ્રષ્ટિથી જોનારો જે પુરુષ હોય એ સ્થિત પ્રજ્ઞ છે. અને તમે સંયોગ જુઓ, આ બ્રહ્માંડની એક ઉર્જા છે, તમને હંમેશા એક સાથે એવી વાતો તમારી સામે લાવી અને અસ્તિત્વ મૂકે જે સુસંગત હોય. તો આ શ્લોકનું મારું વાંચવું અને એ જ વખતે મારા સુધી વિશેષ ન્યૂઝના જે દિનેશ સિંધવ છે એમને ગઈકાલે એક કવરેજ કર્યું છે જગદીશ મહેતા સાહેબના ગધેથડ આશ્રમ પ્રવાસને લઈ, અને ત્યારબાદ ત્યાં એમને જે ભજન ગાયું, આત્માને ઓળખ્યા વિના રે એ જે વાત એમને ત્યાં કરી કે ભાઈ ભ્રમણાઓ નહીં તૂટે, ભવ ભવના ફેરાઓ નહીં તૂટે, તો એ આખું કવરેજ વિશેષ ન્યૂઝના દિનેશભાઈ સિંધવ દ્વારા કરવામાં આવ્યું. દિનેશભાઈનો પ્રયાસ એવો હતો કે ભાઈ આપણે બધા સૌ જગદીશભાઈ મહેતા સાહેબને બેખોફ, બેબાક, નીડર, નિર્ભીક, જુઝારુ, આક્રમક, સિદ્ધહસ્ત, સત્યનિષ્ઠ, પ્રામાણિક પત્રકાર તરીકે તો ઓળખીએ જ છીએ, પણ એમની એક આધ્યાત્મિક બાજુ પણ છે. એટલે ચાહે વાત ગુજરાતીના પેલા કૃપાલસિંહજી જાડેજા બાપુ હોય કે દિનેશભાઈ સિંધવ હોય, આ બંનેનો પ્રયાસ ગધેથડ આશ્રમને લઈ, ઇવન દેવાંશીબેન જોશીનો પણ એમનો પ્રયાસ હંમેશા ગધેથડ આશ્રમના કવરેજને લઈ અને એવો રહ્યો છે કે ગધેથડ આશ્રમ જે ખરા અર્થમાં સનાતનની આપણી પરંપરાઓમાં આશ્રમોનું એટલા માટે મૂલ્ય છે મિત્રો કે આ તો હવે 60-70 વર્ષના આપણા લોકો કબરમાં પગ લટક્યા હોય તોય દુકાન નથી છોડતા, મોહ આસક્તિ નથી છોડતા, એમના દીકરાઓના જીવનમાં ચંચુપાત કરવાનું નથી છોડતા. પહેલાં તો 50 વર્ષ બાદ લોકો વાનપ્રસ્થ આશ્રમમાં જતા રહેતા, એટલે આવા આશ્રમોમાં જઈને રહેતા, સાધના કરતા, આરાધના કરતા, ભક્તિયોગની પરંપરાઓનું વહન કરતા અને જીવનના અંતે સુખરૂપ શાંતિપૂર્વક પોતાના દેહને છોડી દેતા. એટલે ગધેથડ આશ્રમ આજના, મતલબ આજે આપણને ખબર છે 2025માં મૂડીવાદી વ્યવસ્થાઓ છે, બજારવાદી વ્યવસ્થાઓ છે, એની અંદર પંથ સંપ્રદાયના લોકો પણ ક્યાંક ને ક્યાંક લોકોને ગુમરાહ કરી માત્ર ને માત્ર પોતાનો વાડો બનાવી આર્થિક ઉપાર્જન કરતા આપણને જોવા મળે છે. એમને બહુ લોકો સાથે લેવા દેવા નથી હોતી. પરંતુ આવા કાળમાં કે જ્યારે ધર્મ અને અધ્યાત્મ પણ દુકાનો બની છે, લોકો સ્પિરિચ્યુઅલ સ્ટાર્ટઅપ લઈ અને ધંધો કરે છે આ માર્કેટમાં, અને ખાસ કરીને ગુજરાતનું માર્કેટ તો હંમેશા હોટ ફેવરિટ રહ્યું. આચાર્ય રજનીશથી લઈ તમામ ભારતના મોટા આધ્યાત્મિક લોકો હંમેશા ગુજરાત આવ્યા. ગુજરાતમાં આવીને જ એમને એમના પંથ સંપ્રદાયનો વિસ્તાર કર્યો. એટલે આવા માહોલમાં અને ગુજરાતની આધ્યાત્મ પ્રેમી જનતાની વચ્ચે આ કવરેજ એટલા માટે વિશિષ્ટ અને મહત્વપૂર્ણ છે કે તમને ખરેખર સનાતનની વાસ્તવિક જે પરંપરાઓ છે, જે માણસને સિંહ પુરુષ બનાવે, એવા આધ્યાત્મિક પુરુષોનો ભેટો આપણને થવો જોઈએ. એવી આધ્યાત્મિક ઉર્જા પુંજ સમાન જગ્યાઓ આપણી સામે આવવી જોઈએ. એટલે જગદીશભાઈ મહેતા સાહેબ દ્વારા જ્યારે ગધેથડ આશ્રમ ઉપલેટા ગાયત્રી આશ્રમની મુલાકાત લેવામાં આવી, ત્યારબાદ જે જે કવરેજ થયું એનો એક તો સૌથી મોટો ફાયદો એ છે કે આપણી સામે લાલદાસ બાપુ જેવા, લાલ બાપુ જેવા આધ્યાત્મિક પુરુષો આવ્યા. સાહેબ, એક આધ્યાત્મિક પુરુષ છે ને એ સ્થિર હોય. મેં જે જગદીશભાઈ મહેતા સાહેબનું વર્ણન કર્યું ને એ પ્રકારનો, એને ન કીર્તિની ભૂખ હોય, એને ન કોઈ લોકવાસના ન હોય. આજકાલ લોકો જગદીશભાઈ મહેતા સાહેબમાં પણ મને સવિશેષ એક સૌથી સારી બાબત મિત્રો એ લાગે છે, એમનામાં લોકવાસના નથી. લોકવાસના એટલે એવા માણસો કે જે સતત લોકોમાં પોતે લોકપ્રિય બનેલા રહે, લોકોની એમને સ્વીકૃતિ મળતી રહે, વેલિડેશન અપ્રુવલ મળતું રહે, એટલે સત્ય ન બોલે પણ સારી સારી ચીકણી ચૂપણી ચાસણીવાળી વાતો બોલી અને લોકવાસનાને મજબૂત કરે. તો જગદીશભાઈ મહેતા સાહેબ પણ એમાંથી મુક્ત છે. આપણને ખબર છે કે જગદીશભાઈ મહેતા, બધાએ સ્વીકારવું પડશે, જેટલા પત્રકારી આલમના મિત્રો આ વિડીયો સાંભળે છે એ બધાને સ્વીકારવું પડશે કે જગદીશભાઈ મહેતા સાહેબનું અવતરણ થયું. એ હતા જ પત્રકારત્વ જગતમાં, રાજકોટમાંની આસપાસના વિસ્તારમાં તો ખૂબ એ કરિશ્માતી હતા, હૃદય સમ્રાટ હતા, લોકપ્રિય હતા. પણ ડિજિટલ માધ્યમોના કારણે, સોશિયલ મીડિયાના કારણે આખાય ગુજરાતમાં, આખાય ભારતમાં વસતા ગુજરાતીઓમાં, દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓમાં એમની ખ્યાતિ પહોંચી. જે અસ્ખલિત સરસ્વતી માતાની વાણીનો જે પ્રવાહ એમના ગળામાં છે, એ પ્રવાહથી, એ પ્રવાહનું આખાય જગતે આચમન કર્યું. એટલે આ ડિજિટલ માધ્યમના કારણે થયું. અને જગદીશભાઈ બધાને સ્વીકારવું પડશે કે જગદીશભાઈ મહેતા સાહેબના ડિજિટલ માધ્યમોમાં અવતરણ પહેલાં સાહેબ લોકો સમાચાર નહોતા સાંભળતા. મને ખબર છે, આ 24 કલાક જે સાયરનો વગાડી વગાડીને જે બધું પત્રકારત્વ ચાલે છે કુરકુરે જનરેશનની એન્કરો દ્વારા, કોઈ ભાઈ ભોજિયા ભાઈને, સાહેબની ભાષામાં કહું મહેતા સાહેબની, તો કોઈ ભોજિયા ભાઈને રસ નહોતો. લોકો એવું કહેતા કે ભાઈ માથું ચડી જાય છે અને માથું દિમાગનું મગજનું દહીં થઈ જાય છે. આ પ્રકારના માહોલની વચ્ચે સાહેબ માત્ર ને માત્ર જગદીશભાઈ મહેતા સાહેબના કારણે અનેક લોકોની યુટ્યુબ ચેનલો ચાલે છે. અનેક લોકોની યુટ્યુબ ચેનલો માત્ર ને માત્ર જગદીશભાઈ મહેતા સાહેબ ન હોય ને, એમની બાદબાકી કરવામાં આવે ને, એ વિડીયોમાં વ્યૂઝ ન હોય, ટીઆરપી ન હોય. એટલે સાહેબ, અને તમે જુઓ, એક આધ્યાત્મિક પુરુષ 2025માં ખરેખર આધ્યાત્મિક પુરુષ હોય ને, ખરેખર માન અપમાન જય પરાજય નિંદા સ્તુતિ લાભ હાનિ ઠંડી ગરમી સુખ દુઃખ સિદ્ધિ અસિદ્ધિ લોકવાસનાથી ઉપર ગયેલો જો કેળવાયેલો જીવ હોય ને, એ જ સવારથી સાંજ સુધી પોતાના ગળાને માતા સરસ્વતીએ એમને આપેલી જે શક્તિ છે ને એનો ઉપયોગ લોકહિત માટે કરે. એક રૂપિયો નથી લેતા સાહેબ. એ હું શા માટે જગદીશભાઈ મહેતાને મહાપુરુષ કહું છું, સિદ્ધ પુરુષ કહું છું કે ભાઈ જે યુટ્યુબ ચેનલો માટે મીડિયાની એ રાત દિવસ કામ કરે છે સવારથી લઈને સાંજ સુધી, જગદીશભાઈ મહેતા સાહેબ સામે જ્યારે આવરણો આવ્યા ને ત્યારે અમુક અમુક યુટ્યુબ ચેનલો એ ડિસ્ક્લેમર લગાડ્યું. સાહેબ જગદીશભાઈ મહેતા એમની સાથે પેલી સ્ટીમ યાર્ડની લિંકમાં રોજ વાતો કરે અડધી કલાક કલાક, એના કારણે એમની યુટ્યુબમાં લાખો સબસ્ક્રાઈબર આવે, વોચ ટાઈમ આવે. જગદીશભાઈ મહેતા સાહેબને પેલું એમના જે આ શેઠ છે ગિરીશભાઈ સોલંકીવાળું આવરણ આવ્યું, જીક્રમભાઈ માડમવાળું વિઘ્ન આવ્યું, તુષારભાઈ ચૌધરીવાળું વિઘ્ન આવ્યું, ત્યારે આ બધા જ લોકોએ ડિસ્ક્લેમર લગાડ્યું કે ભાઈ જે વાતો છે એ જગદીશભાઈની પોતાની છે, અમારે લેવા દેવા નથી. એટલે સાહેબ વિચાર કરો, જેમની ચેનલો માત્ર ને માત્ર મહેતા સાહેબના કારણે ચાલે છે એવા લોકોએ પણ, એટલે શું સાહેબને નહીં ખબર પડતી હોય? પણ સિદ્ધ પુરુષ છે, સ્થિત પ્રજ્ઞ છે. એટલે સ્થિત પ્રજ્ઞ કેળવાયેલો જીવ રહ્યો ને એના માટે સંસાર સમાજના લોકો છે ને એ બાળક જેવા હોય. મહેતા સાહેબને બિલકુલ ખોટું ન લાગ્યું અને એમનું જે કાર્ય છે ભગીરથ કાર્ય, લોકજાગૃતિનું, લોકોના પ્રશ્નો ઉપડવાનું, એ તો વિના વિક્ષેપે ચાલુ રહ્યું. પણ લોકો ક્યાંક ને ક્યાંક કૃતજ્ઞ બન્યા. કૃતજ્ઞ મહાપાતક છે સનાતન ધર્મમાં. એવી કોઈએ કરેલા ઉપકારને આપણે ભૂલી જઈએ ને તો મહાપાતક. મહાપાતક એટલે મિત્રો એવું પાપ કે જેનું પ્રાયશ્ચિત જ નથી સનાતન ધર્મની અંદર. તો આવું બધું પણ થાય છે, તો પણ મહેતા સાહેબ ક્યાં એનો ઉલ્લેખ હું કરું છું થર્ડ પાર્ટી તરીકે, એક તટસ્થ વ્યક્તિ તરીકે હું આ વાતો અને આ ઘટનાક્રમને ઉજાગર કરું છું. મહેતા સાહેબે ક્યારેય નથી કીધું કે ભાઈ જેમને હું ઇન્ટરવ્યૂ આપું એ પણ જેટલી તીવ્રતાથી ઊભું રહેવું પડે એટલી તીવ્રતાથી નથી ઊભા રહેતા. બીજું મિત્રો, જગદીશભાઈ મહેતા સિદ્ધ પુરુષ છે, સ્થિતપ્રજ્ઞ છે. એની એક બીજી તમને હું એક મારી દલીલ અને તર્ક રજૂ કરું કે સાહેબ 4-5 કલાક ઊંઘનારો માણસ છે ને, 20 વર્ષનો યુવાન હોય ને, જેનજી આપણો તરુણ કિશોર, એ પણ રોજ 4-5 કલાક ઊંઘે ને તો દિવસ દરમિયાન એની જીવન ઉર્જા ઠીક ન હોય. અનલેસ અને અન્ટિલ આધ્યાત્મિક પુરુષ હોય, કેળવેલો જીવ હોય, ઉચ્ચ કોટીનો જીવ હોય, નામદેવ તુકારામ નરસિંહ મહેતા જેવો જીવ હોય, એ પગથી ઉપર પહોંચેલો જીવ હોય, એ અને એ જ માત્ર 4-5 કલાક ઊંઘી અને દિવસ દરમિયાન આવા ઉર્જાવાન રહે. મહેતા સાહેબમાં તમે જુઓ, સવારમાં જમાવટમાં દિવાનસીબેન કે એમની કોઈ પત્રકાર દ્વારા ઇન્ટરવ્યૂ લેવાતું હોય તોય લાલ ટમાટા જેવા એ જ ઉર્જાથી વાત કરે. બપોરે નિર્ભય ન્યૂઝના ગોપીબેન કાંકર દ્વારા કે એમના કોઈ પત્રકાર દ્વારા ઇન્ટરવ્યૂ હોય, વાર્તાલાપ હોય, એવા જ લાલ ટમાટા જેવા. બપોરે આપણે વિશેષ ન્યૂઝના દિનેશભાઈ સિંધવ, નમસ્કાર મિત્રો, હું દિનેશ સિંધવ અને મારી સાથે છે જગદીશ મહેતા સાહેબ. મહેતા સાહેબ હમણાં ગધેથડ આશ્રમમાં ગયા હતા અને ત્યાં એમને ભજન પણ ગાયું હતું. તો મહેતા સાહેબ આપણને જણાવશે કે એ આશ્રમનું ઉર્જાપુંજ વાતાવરણ કેવું છે. તો આ રીતે જ્યારે દિનેશભાઈ એમનું ઇન્ટરવ્યૂ કરે એમની લાક્ષણિક છટામાં, એમના એ મેલ જે કહેવાય ને આલ્ફા મેલ જેવા અવાજમાં, તો ત્યારે પણ એ એટલા જ સહજ હોય, સરળ હોય, ઉર્જાપુંજ એમનું એવું જ ખીલેલું હોય. સાંજે વળી વાત ગુજરાતીવાળા કોઈ આપણા કૃપાલસિંહ બાપુ હોય કે પછી પેલા ગુજરાત તકવાળા ધાર્મિક ભાઈવાળા હોય કે પ્રશાંત દયાળ હોય, એમના જ જીવા નીડર નિર્ભીક. ટૂંકમાં કહેવાનો મારો મતલબ, સવારે 6 વાગે મહેતા સાહેબ એવા ને એવા લાલ ટમાટા જેવા સ્થિર ચિત્ત, કોઈ અંદર. અને બીજું મેં એમને સ્થિત પ્રજ્ઞ એટલા માટે કીધા મિત્રો કે તમે જુઓ, માણસ અંદરથી કેળવાયેલો ના હોય, ખાલી બાર બાર મોટી મોટી વાતો કરતો હોય તો તકલીફ આવે ને ત્યારે એના શારીરિક હાવભાવ ને એ બધું છિન્ન ભિન્ન થઈ જાય. મહેતા સાહેબ ઉપર ગમે એટલા આવરણ આવ્યા. એક તો જુઓ આ વિક્રમભાઈ માડમવાળું, તુષારભાઈ ચૌધરીવાળું અને ગિરીશભાઈ સોલંકીની ધરપકડવાળું જે છે, અડધી રાતે ઉઠાયા ને એ આવરણો સિવાય પણ રોજ ધમકીના ફોન, રોજ એવા મેલ, રોજ થ્રેટ, કારણ કે સત્ય બોલે છે ને કુલડીમાં ગોળ ભાગ્યા વિના. એટલે દંભી પાખંડી ખોટું કરનારા અપ્રામાણિક લોકોને તો ન જ ગમે. તો આવા માહોલમાં પણ મહેતા સાહેબની અંદર એમની રેખ નથી હલતી, એમના શારીરિક હાવભાવ બિલકુલ સ્થિર. મેં જોયું તુષારભાઈ ચૌધરીવાળું જે ઘટના હોય કે આ દરેક ઘટના બાદ એમને જે બધી જ ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યા, સાક્ષાત્કાર અથવા તો સંવાદ એમનો થયો, એમાં ક્યાંય કોઈ એમને તમે ભયની રેખા નહીં કે ભાઈ હલબલી ગયા છે. એ જે જયેશ રાદડિયાની ભામાશા પેકેજની વાત કરે જેટલી સ્થિરતાથી, ચૈતર વસાવાની નેત્રંગ રેલીની જેટલી સ્થિરતાથી વાત કરે, જયરાજસિંહ જાડા, અનિરુદ્ધસિંહ જાડેજાના કવરેજની જે સ્થિરતાથી વાત કરે, ટૂંકમાં કોઈ પણ મુદ્દો હોય, કોઈ સોફ્ટ મુદ્દો હોય, ગાંધીનગરમાં મંત્રીમંડળના વિસ્તરણથી લઈને જયનારાયણ વ્યાસભાઈ સાહેબ સાથે વાત કરતા હોય, એવી ને એવી જ સ્થિરતા, એવી ને એવી જ મક્કમતા, સ્થિરતા, ગંભીરતા અને બિલકુલ ભયનો લેશ માત્ર સંચાર આપણને એમના શરીરની અંદર ન જોવા મળે. એટલે આપણને નહીં તો ભલભલા ભાઈ, તમને સાહેબ કહું છું, 24 કલાક પોલીસ સ્ટેશનમાં લોકો લઈ જાય ને, તમારા પત્નીઓ ચંપલ નહીં પહેરવું ને મારો પતિ નહીં આવે ત્યાં સુધી પાણી નહીં પીવું ને અન્ન જળની બાધા લઈ લે. અને આવા સમયમાં કે જ્યારે લોકો ઊભા રહે ને ન ઊભા રહે, તંત્ર ઊભું રહે ન ઊભું રહે, અને તમારે સતત ને સતત આ કાર્ય કરવું, આ કોઈ સ્થિતપ્રજ્ઞ મહાપુરુષ જ કરી શકે, જે લોકવાસનાથી પરે હોય. લોકો ઊભા રહેશે કે નહીં, મીડિયા જગત ઊભું રહેશે કે નહીં, આવી જેને અંદર તાલાવેલી હોય અને આ પ્રકારના એશ્યોરન્સ જેને જોતા હોય, આશ્વાસન, એ માણસ આ ન કરી શકે. એટલે એક તો મહેતા સાહેબનું સવારથી સાંજ સુધીની જે એમની દિનચર્યા છે, 4-5 કલાક ઊંઘવાનું, છેલ્લે પિતાજીના શ્રવણકુમારની જેમ સનાતનમાં આપણે હંમેશા અલગ અલગ સ્ત્રીમાં આપણો આદર્શ સાવિત્રી છે, એમ દીકરા માટે આપણો સૌનો આદર્શ પ્રહલાદ જેવા દીકરા કે શ્રવણકુમાર જેવા દીકરા. તો એ સાંજે પિતાજીના પગ દબાવી અને નિંદ્રાધીન થોડો ઘણો જે આરામ કરે છે. તો આ બધું જ આપણને એક ધીરતા, નિરરતા, ગંભીરતા તરફ લઈ જાય. ગધેથડ આશ્રમમાં મહેતા સાહેબે મસ્ત ભજન ગાયું કે ભાઈ આત્માને ઓળખ્યા વિના રે, હા, ભવના ફેરા નહીં છૂટે ને ભ્રમણાઓ નહીં તૂટે ને. અને એમને કહ્યું કે આખું જગત જ્યારે લોકવાસના તરફ કીર્તિ પાછળ ગાંડું છે, બાપુ ક્યાંય લાઇમલાઇટમાં આવતા નથી. બાપુની અંદર બિલકુલ લોકેશના નથી, બાપુની અંદર બિલકુલ લોકવાસના નથી. બાપુ આ બધા જ સાંસારિક મનુષ્ય દેહના જે ભાવો છે, આહાર, નિંદ્રા, ભય, મૈથુનવાળી પ્રકૃતિમાં, એ બધાથી બાપુ મુક્ત છે. એટલે વાતો આપણને આકર્ષે એવી છે, એ જે વાતો એ કરે છે. એટલે આગામી દિવસોમાં હું પણ ગધેથડ ગાયત્રી આશ્રમ ઉપલેટાની મુલાકાત લેવાનો છું અને જે કોઈ યુવાનો આ વિડીયો જોઈ રહ્યા છે એ પણ આ આશ્રમની મુલાકાત લે. કેમ કે 2025માં મૂડીવાદી વ્યવસ્થાઓમાં, આર્થિક વ્યવસ્થાઓની અંદર બહુ ઓછા આધ્યાત્મિક સંસ્થાન એવા બચ્યા છે જ્યાં ખરા અર્થમાં આધ્યાત્મિક ઉર્જાનો સંચાર થતો હોય. સનાતનના જે આદર્શો, મૂલ્યો છે 7000 વર્ષથી અહમ બ્રહ્માસ્મિ તત્વમસી ઉપનિષદોનો જે ઉદ્ઘોષ છે એ એના મૂળ રૂપમાં ક્યાંય બચ્યો હોય તો ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી જગ્યાઓમાં. એટલે આપણે સૌએ રાજ ઋષિ આશ્રમ અને રાજ ઋષિ આધ્યાત્મિક ઉર્જા પુંજ ધરાવતા લાલ બાપુની જે જગ્યા છે ત્યાં જઈશું, આપણી અંદર પણ આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કરીશું. અને જુઓ પાછું, હમણાં જ કેટલાક છેલ બટાઉ લોકોએ ટિપ્પણી કરી હતી કે જગદીશભાઈ મહેતા તો ડાયરાના કલાકાર. અરે તો ભાઈ, ડાયરા જાજરમાન છે. માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી જેવા લોકો ગધેથડ આશ્રમમાં જઈ અને આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કરવા માટે થઈ અને આપણા વીર પુરુષો જોગીદાસ ખુમાણથી લઈને કરપડાવાળા જેવા વીર પુરુષોની વાતો જો કરતા હોય લોકજીવનમાં, તો એ ડાયરાઓ જાજરમાન છે. એ ડાયરાઓ તો ગર્વનો વિષય છે. એટલે આ પણ જોગાનું જોગ હતું કે આ ટિપ્પણી બાદ હમણાં જ એમનું ફરીથી ત્યાં જવાનું થયું મહેતા સાહેબનું. એટલે આ બધું કેટલીક વસ્તુઓ મારે એટલા માટે, કેમ કે મિત્રો તમને કહું, જે યલો જર્નલિઝમ કરવા આવ્યા હોય, જે બે ટંકના રોટલા અને ગાડીઓ લઈને રાજકોટના રેસકોર્સ રોડ ઉપર બંગલાઓ બનાવવા આવ્યા હોય ને મીડિયા જગતમાં, એવા છીછરા, એવા ડરપોક લોકો છે ને, એમનું ખસીકરણ થઈ જાય. એ માતેલા સાંઢની જેમ પ્રહારો ન કરી શકે રાજકીય લોકો ઉપર, એ નીડર નિર્ભીક ન રહી શકે. એટલે આપણા સૌ માટે આનંદનો વિષય, ગર્વનો વિષય છે કે જગદીશભાઈ મહેતા જેવા મહાપુરુષનું હું એમને મેં તમે જુઓ, આ થંબનેલનું ટાઇટલ મારું સિગ્મા મેલ છે. ભાઈ, ભારતની અંદર ભારતની જે પ્રાચીન વ્યવસ્થાઓ છે, વૈદિક પરંપરાઓ છે, એમાં આપણને આલ્ફા મેલ અને સિગ્મા મેલ જ જોવા મળતા. આ આલ્ફા મેલ, સિગ્મા મેલ એટલે મજબૂત પુરુષો, પૌરુષત્વ હોય, શૌર્ય હોય, સાહસ હોય, હિંમત હોય, નિડરતા હોય, નિર્ભીકતા હોય, જુઝારું હોય, આક્રમકતા હોય, આવા પુરુષો બહુ હતા. આજકાલની વ્યવસ્થાઓમાં આપણી પાસે સિમ્પ છે. જે લોકો જેનજી છે એ સમજી શકશે. અલગ અલગ ટર્મ્સ છે જે ભારતીય પુરુષો માટે એનો પ્રયોગ કરવામાં આવે છે. સૌથી ઊંચી ટર્મ્સ છે સિગ્મા મેલની. આલ્ફા મેલ પણ ખરો, પણ આલ્ફા મેલ તો પણ હજુ કંઈક અંશે એની અંદર લોકવાસના હોય, કંઈક અંશે એને કશુંક સ્વાર્થ માટે કરવું હોય, સંપૂર્ણ નિસ્વાર્થ હોય, સંપૂર્ણ સ્થિર ચિત્ત હોય, બહારની પરિસ્થિતિઓ જેના હૃદય ઉપર, માનસ ઉપર, ચિત્ત ઉપર બિલકુલ અસર ન કરે, આવો જે સ્થિર ચિત્ત, સ્થિત પ્રજ્ઞ પુરુષ હોય એને સિગ્મા મેલ કહેવાય. તો જગદીશભાઈ મહેતા સાહેબને હું સિગ્મા મેલની, આમ તો એનાથી પણ ઉપર હું તો એમને સ્પિરિચ્યુઅલ મેલ કહું છું, પણ દુનિયા સમજી શકે એટલા માટે હું એમને સિગ્મા મેલની ઉપાધિ આપું છું, સ્થિત પ્રજ્ઞની ઉપાધિ આપું છું. કેમ કે નહીં તો આટલી ઉંમરે આટલા ઉતાર ચઢાવ વચ્ચે, આટલા ભયસ્થાનો વચ્ચે અને 2025ની સ્વાર્થી વ્યવસ્થાઓ વચ્ચે કોઈ માણસ આટલો બધો ઉર્જાવાન ન રહી શકે. અને તમે જગદીશભાઈ મહેતા સાહેબના વિરોધી હોય તો પણ તમારે મારી એ વાતનો સ્વીકાર કરવો પડશે કે મહેતા સાહેબની જે જીવન ઉર્જા છે, બીજી બધી વાતો છોડી દો, બધી વાતોને તમે સાઈડમાં રાખો, જગદીશભાઈ મહેતા સાહેબની જીવન ઉર્જા જે છે એ તમને વિશિષ્ટ નથી લાગતી? સાહેબ, જેની જીવન ઉર્જા કેળવાયેલી ન હોય, ઉચ્ચ કોટીની ન હોય, સહસ્ત્રધાર સુધી જેની જીવન ઉર્જા ન પહોંચી હોય, એવો પુરુષ તમને લાગે છે કે સવારથી સાહેબ જગદીશભાઈ મહેતાની 20-22 વર્ષના આ કુરકુરે જનરેશનના જેનજી યુવાનો થાકી જાય, કશું કામ કરતા નથી, મોબાઈલ જોઈ જોઈ જીવન ઉર્જા ખલાસ થઈ જાય. અને આ માણસ સવારે 4 વાગ્યાથી લઈ રાતના 12 વાગ્યા સુધી એક જ પ્રકારની જીવન ઉર્જા. સાહેબ, ગળું બેસતું નથી. તમે ક્યારે નહીં જુઓ કે મહેતા સાહેબનું ગળું બેસેલું હોય, એ હંમેશા અને સિદ્ધ હસ્ત છે. જગદીશભાઈ મહેતા સાહેબને જયનારાયણભાઈ વ્યાસ જેવા આપણા વરિષ્ઠ, આપણા વડીલોએ, બુદ્ધિજીવી બ્રહ્મદેવતાઓએ એમને સિદ્ધ હસ્તની ઉપાધિ આપી છે. ભાઈ, સિદ્ધ હસ્ત છે એ. અસ્ખલિત સરસ્વતીનો વાણીનો પ્રવાહ. મહેતા સાહેબ ક્યારેય કોઈ સ્ક્રિપ્ટ નહીં, કશું નહીં. હા, આંકડા એમને ફેક્ટ કહેવાના હોય તો એમાં કંઈ ખોટી માહિતી ન લોકો સુધી પહોંચે એટલે આંકડાઓ ક્યારેક જોવે. બાકી તો સાહેબ એ જે એમના લોહીની, એમની વ્યવસ્થા, શારીરિક સંરચનાની ભીતર જે અસ્ખલિત સરસ્વતી વાણીનો જે માતાનો પ્રવાહ છે એમાં એટલે સિદ્ધ હસ્ત છે. પણ સાથે સાથે આજે હું કૌશિક સિંધવ એમને નવી ઉપાધિ આપીશ કે એ સિદ્ધ પુરુષ પણ છે. કેમ કે સિદ્ધ પુરુષ જ આટલો બધો સ્થિર રહી શકે. રોજનું આજકાલની વ્યવસ્થાઓમાં <coughs> રોજના 2 લાખ વિચારો કરવાવાળું મન, આપણું ચંચળ મન આટલું સ્થિર ન રહી શકે. એટલે આજથી એમને હું સિગ્મા મેલની <coughs> સિદ્ધ પુરુષની પણ ઉપાધિ આપું છું. તો ઘણું બધું એમના વ્યક્તિત્વ વિશે બોલી શકાય. એક શ્રીમદ ભગવદ્ ગીતામાં જ એક બીજો આગળ શ્લોક હું વાંચતો હતો, એમાં ભગવાન કહેતા હતા કે સ્વાધીન અંતકરણવાળો, સ્વાધીન અંતકરણવાળો પુરુષ મને પ્રિય છે. તો જગદીશભાઈ મહેતા સાહેબનું જે અંતકરણ છે એ સ્વાધીન છે, કોઈને આધીન નથી. કોઈ રાજકીય પક્ષ, કોઈ ચોક્કસ લોકો, કોઈ પૈસાવાળા માણસો, કોઈ ઉદ્યોગ સમૂહો, કોઈને પણ આધીન એમનું ચિત્ત નથી. એમનું ચિત્ત પોતાને આધીન છે.
સાહેબ, જે લોકો એમની ઉપર આમ આદમી પાર્ટીની ફેવરના કે આમ આદમી પાર્ટીને ટેકો કરવાના જે આક્ષેપો લગાવે છે ને, એમને કહું કે તમે બધી ડિબેટો નથી સાંભળતા. જરૂર પડે એ ગોપાલ ઇટાલિયાનો પણ કાન મરડે છે, ઈસુદાનનો પણ કાન મરડે છે, ભાદરકાવાળા કરશનદાસ બાપુ હતા ત્યારે એમનો પણ. એટલે સાહેબ, તમે છેલ બટાઉ ક્ષુલ્લક નિમ્ન કક્ષાના સ્વાર્થી લોકો હોય તો તમે નહીં સમજી શકો આ મહાપુરુષને. બાકી એ એમનું એકમાત્ર ઉદ્દેશ્ય છે પ્રજાહિત, લોકોનું હિત, ખેડૂતોનું હિત, આદિવાસીઓનું હિત, પછાત લોકોનું હિત, ગુજરાતની 8 કરોડ જનતાનું હિત, મહિલાઓનું હિત, યુવાનોનું હિત, યુવતીઓનું હિત. આના માટે થઈને એમને જેને જે કહેવું પડે, જેનો જ્યારે કાન મરડવો પડે. અને સાહેબ એ સરકારની સારી વાતોને પણ ઉજાગર કરે છે. ઓપરેશન સિંદૂરને લઈ નરેન્દ્રભાઈની સૌથી વધુ જો કોઈએ પ્રશંસા કરી હોય તો સાહેબ મહેતા સાહેબ. તો યાર એવું નથી, એ કોઈના નથી, એ માત્ર ગુજરાતની 8 કરોડ જનતાના હૃદય સમ્રાટ છે. એમની નિષ્ઠા, એમની પ્રામાણિકતા, એમની શ્રદ્ધા માત્ર ને માત્ર ગુજરાતના 8 કરોડ જનતા માટે છે. તો એમની ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાવી અને એ મહાપુરુષના વ્યક્તિત્વને, એની છબીને ખરડવાના પ્રયાસ ન કરવા. મને લાગે છે કે આજે આટલું. ભવિષ્યમાં ફરી ક્યારેક કોઈ વિષયને લઈ એમના વિશે આપણે વિશ્લેષણ અને પૃથ્થકરણ કરીશું. આપ સૌને જણાવી દઉં કે ડિસ્ક્રિપ્શનમાં આપણને વિગત મળશે. આપ કાઉન્સેલિંગ કોલ સુવિધા આપણે શરૂ કરી છે. તમારા જીવનમાં જાતીય જીવનને લઈને પ્રશ્નો હોય, ડિપ્રેશન હોય, તણાવ હોય, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, મનુષ્ય શરીર લઈને આવે એટલે સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં, આપણા એક્સપાયર થઈ ગયેલા સંબંધોમાં, રિલેશનશીપ ઇશ્યુઝ હોય, કોઈ પણ યુવાનોને ઘણા બધા પ્રશ્નો હોય છે, બેરોજગારી, આધ્યાત્મ જગતમાં પણ સાધકો જે સાધના કરતા હોય એમના પ્રશ્નો હોય છે. તો વ્યક્તિગત જીવનથી લઈ આધ્યાત્મિક જીવન સુધી કંઈ પણ સમસ્યા હોય અથવા તો મારી સાથે કોઈને ગુફ્તગુ કરવી હોય તો એ ડિસ્ક્રિપ્શનમાં વિગત છે. કાઉન્સેલિંગ કોલ સેવાનો લાભ તમે લઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં સૌથી ઉપર એ માહિતી હું મૂકીશ, તો એનો ઉપયોગ કરજો, મને સહયોગ કરજો. કેમ કે મારા જેવા નાનકડા યુટ્યુબરને, નાનકડા કીડા મકોડાને આ બધી વ્યવસ્થાઓ બહુ સહયોગ હજુ નથી કરી રહી. તો તમે લાઇક કરશો, કમેન્ટ કરશો, વિડીયો હાઇપ કરશો, વધુ લોકો સુધી પહોંચાડશો અને કાઉન્સેલિંગ કોલ સેવા જે અમે શરૂ કરી છે, જ્યાં 1 કલાક વિડીયો કોલમાં કે સિમ્પલ કોલમાં તમારી સાથે જીવનના કોઈ પણ પ્રશ્નના સમાધાન માટે આપણે પ્રામાણિક પ્રયાસ કરીએ છીએ. એ સેવાનો લાભ લઈ મારું ઉત્સાહવર્ધન કરજો. ધન્યવાદ. Thank you so much. Love you all. Like, share and subscribe and hype my video.